તો કેમ છો બધા, મજામાં? તો અત્યારે છે મમ્મી પપ્પાની anniversary, અત્યારે અમે કેક કાપીએ છીએ ને અત્યારે અમે જમવાઈ જવાના.
એ મોજું મોબાઈલ રાખે.
હે હા, તો અત્યારે અમે કેક લઈ આવ્યા છે. જો
હા, થાય છે.
અમે અમે કપડાં પહેર્યા.
બિગ બોસ આવે જર્ની આવે.
જા ટપુ દીદી, રીતિકા દીદી, મમ્મા, મમ્મા, happy anniversary.
Thank you.
હાલો,
અત્યારે તૈયાર થઈ જાવ છો. એનિવર્સરીમાં આવી અત્યારે સાંજે છે ને અમે કેક આજ વખતે કાપીએ છીએ. દર વખતે તો વહેલા કાપી લઈએ, આ થોડુંક મોડું થઈ ગયું છે, તૈયાર થઈએ છે.
બધાએ હે ને બધાએ બ્રાઉન અને સ્કિન કલરના કપડાં પહેરાવ્યા તો ગોલ્ડન બહુ જ મસ્ત. ને મમ્મીની સાડી થોડુંક આપ ઝૂમ થઈ ગયું હે. આ છે મમ્મીનો ડ્રેસ.
સારી સાડી.
હમ બહુ જ મસ્ત છે. તમને કેવી લાગી આ બ્લાઉઝ? મમ્મી એના હાથે સીવું છે
બ્લાઉઝ તો હું મારે હાથ જ સીવું છું. મારા બ્લાઉઝ મારા હું ખુદ સીવું.
બધાય બ્લાઉઝ.
ફાતી કામ નથી ઉડાડે.
એનાથી ન થાય એ બસ side.
એ બંધ થઈ જાય.
એને ઓલી રાખો, હાલો.
વાહ.
Happy birthday anniversary.
Happy marriage anniversary, happy marriage anniversary.
Happy anniversary, happy marriage
ત્યાં ન્યા વયા ગયા તા, અહીંયા કોણ છે?
ચાકુ,
Thank you, thank you, thank you, thank you.
anniversary.
ચાકુ ન્યા છે.
લાવો બેન, લાવો.
આર્યો પપ્પા, કાપો કાપો, તમે કાપવા લાગો,
હા, હળગવા દો ને, હળગે તો.
હાલો હાલો હાલો.
કાપવા લાગો.
રોકા કરવું.
કાપવા દો, તને બંધ થઈ ગયો.
બહુ ચીકણી છે હો પછી.
ઈ આ ક્યારની ફ્રીજમાં હતી ને એટલે.
જો હવે એક વખત સ્માઈલ કરીને.
લાય, આમ રાખો ખાલી. એક તો સારી છે મારે.
હવે
જો
હા, મજા આવી
કેક તો સારી છે.
હમ કેક મસ્ત છે.
દઈ દે ને મને. હાલે આવતો રે ધ્રુવ બેટા.
ભયું
હું તેનું નામ હે?
ના ભાઈ,
કિશુ.
ચાકુ મોઢામાં લાવ.
હે,
હા રે, તમારો જ છે.
બહુ મસ્ત છે.
હા, કરો કોઈ.
હા, ખા તો ખરી, મોઢું તો ખોલ.
લઈ જા ચાકુ.
હમ કેવો મસ્ત કેક છે કિશુ.
આ લઈ લે તારો.
કેક સરસ છે. હવે અત્યારે નથી ખાવું.
આ લઈ લે ધ્રુવ.
મંચુરિયન ચાલુ કરી દીધા છે, હવે બીજું આવશે. શું મંગાવ્યું પછી?
પનીર અંગારા.
પનીર અંગારા અને નાને મંચુરિયન સારા છે ને?
મસ્ત.
મને ભૂખ નહીં લાગી.
ખાવા મીંડે બધા. ભૂખ નથી લાગી તને? મને લાગી, બધાને લાગી છે ભાઈ ભૂખ.
મને કેમ ભૂખ લાગી? હું બપોર બપોર જમી નથી.
કેમ લાગી? બપોર જમી નથી, રીંગણાનું શાક.
રાતે ખાઈ શકીએ એટલે.
હમ ના, એવું ભૂખ તારી મમ્મીને લાગતી જ નથી.
ના, એવું કઈ મને ઓછી લાગે.
કાલે નહોતી જમી, કાલે તો મારે જમી હતી સકરીએ સકડીએ હનુમાન.
કાલે તો હા ફૂલ સારી જમી પ્રેક્ટિસ ચાલુ છે અત્યારે કાજલ ફોઈના લગ્નના. અમારે જો ઘરે બધી પ્રેક્ટિસો કરે છે. હમણાં લગ્ન આવે છે બાર તે તેર ચૌદ ના.
તો કેમ છે બધા મજામાં? તો અત્યારે જો નવ્યા અમે અત્યારે આવ્યા છે કાજલભાઈના લગ્ન છે, તો અત્યારે બધી પેકિંગ કરે છે ગિફ્ટની. તો અમે આવ્યા છે મેગી માની ઘરે અને અત્યારે જો નવ્યા વિડીયો ઉતારે તો શાંતિથી બેસી ગઈ. અને પહેલી વાર અમારા કોઈક સગાના લગ્ન આવ્યા મારા માટે, કોક અમારા સગામાં સગામાં લગ્ન કોઈ દી આવ્યા જ નથી મારા હાટુ પહેલા. અને અત્યારે જો ને રમ નવ્યા રમતમાં ચડી ગઈ છે. અત્યારે જો બધા પેકિંગ કરે, હું તમને દેખાડું. બધા તૈયારી કરે ને જો ને અત્યારે નવ્યાને અમે એકલી મૂકી દીધી છે ને. કે પછી
લગ્નની તૈયારી.
લગ્નની તૈયારી બોલ તો like, share and subscribe.
Like, share and subscribe.
બોલ તો સબસ્ક્રાઇબ,
Subscribe.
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 તોતડું જ બોલે હે કા? અત્યારે જો અત્યારે જો અહીંયા કામ ચાલે છે.
જરીક પાણી ટીપું નાખ દે ની. એમાં આમ આંગળી ફેરવી નહીં હરખાય, પાણી જાજુ છે. જામી ગયું, પાછું જામી બહાર નાખ્યું હતું ને.
અલે આશા,
એમાં મેલી દે, ગણપતિજીને સામે મેલી દે બસ. હાલો આગળ આલ, મોર મોર થઈ જા.
Fly so high, I'm hypnotized. What's up is down, what's left is right. Chasing stars and holding you. I can't.
તો લગ્ન વધાવીને આવી ગયા. અત્યારે અમે ગયા હતા લગ્ન વધાવવા. તમે જે આગળ જોયું તે લગ્ન વધાવ્યા હતા. સંજયની માસીની છોકરી છે, મારા નણંદ થાય, તેના મેરેજ ચાલુ થઈ ગયા છે. તો અત્યારે હવે લગ્નમાં નવરાય જ નહીં રહી. જો અત્યારે આવ્યા છે, બાર વાગી ગયા લગ્ન વધાવીને. હવે રાતે ગીત ગાવા જશું ને લગ્નનો કાર્યક્રમ ચાલુ જ રહેવાનો છે. તો વિડીયો હવે લગ્નના હું જરૂર બનાવીશ. તો વિડીયો ગમ્યો હોય તો ચેનલ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો.
શું થયું?
હું કિશુબેન આવી ગઈ છે.
શું થયું
અત્યારે લગ્ન વધાવવા ગયા હતા.
એટલે?
લગ્ન વધાવવા, ગીત ગાવાનું ચાલુ આજથી.
ઓ મને આવું તો
આજથી એમાં ન હોય અત્યારે, સવારે સાંજે જ જવાનું, અત્યારે બાઈ બાઈ જ હોય.
એમાં શું હોય?
તો લગ્નના વિડીયો ચાલુ રહેશે. તો વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો. Thank you for watching my video. Bye.
Bye.